સરિતા શોપિંગ સેન્ટરને દૂર કરવાનો મનાઈ હુકમ રદ કરાતા મહાનગરપાલિકા દ્વારા માપણીની કામગીરી હાથ ધરવામાં આવી. દુકાનદારો દ્વારા સ્વૈચ્છિક રીતે દુકાનો કરાઈ ખાલી. BHAVNAGAR શહેરમાં હાલ ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, ત્યારે આરટીઓથી આગળ આવેલા સરિતા વિસ્તારના સરિતા શોપિંગ સેન્ટરને તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે અંગેનો મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. હાઈકોર્ટ દ્વારા સુનાવણી થઈ જતા વેપારીઓને મનાઈ હુકમ ન મળતા મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં હાલ માપણીની કામગીરી મહાનગરપાલિકા દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને વેપારીઓને શોપિંગ સેન્ટર દૂર થવાની ભીતિ સતાવી રહી છે. જેને લઈને આજે સવારથી જ સરિતા શોપિંગ સેન્ટરના દુકાનદારો દ્વારા સ્વૈચ્છિક રીતે દુકાનો ખાલી કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા માપણીની કામગીરી હાથ ધરાતા દુકાનદારોએ પોતાની દુકાનો ખાલી કરી સ્થળાંતર કર્યું હતું.
એક મિનિટ પંદર લાખ.